જી હા, ડિજિટલ પેમેન્ટમાં આખી દુનિયામાં આપણો દેશ નંબર વન બની ચૂક્યો છે. આઈએમએફના રિપોર્ટ પ્રમાણે યુપીઆઈથી દર મહિને ભારતમાં અઢારસો કરોડ ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે. ભારતમાં જેટલા આર્થિક વ્યવહાર થાય છે તેમાંથી પંચ્યાસી ટકા પેમેન્ટ માત્ર ડિજિટલ મોડમાં અને એ પણ યુપીઆઈ સિસ્ટમથી થઈ રહ્યા છે. વર્ષ બે હજાર સોળમાં મોદી સરકારે ભારતમાં શરૂ કરાવેલી યુપીઆઈ સેવાનો દુનિયામાં ડંકો વાગ્યો છે. સૌથી ઝડપી અને સલામત ડિજિટલ પેમેન્ટ તરીકે વિશ્વભરમાં જાણીતી બની ચૂકેલી યુપીઆઈ સેવા સાથે દેશના ઓગણપચાસ કરોડથી વધુ યુઝર્સ જોડાયેલા છે. એટલું જ નહીં, યુપીઆઈ સાથે છ પોઈન્ટ પાંચ કરોડ બિઝનેસમેન અને છસો પંચોતેર બેંકો જોડાયેલી છે. હવે પાણીપુરી ખાવા જાઓ કે ફાફડા જલેબી ખરીદવા જાઓ ત્યારે ખિસ્સામાં નોટો ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી. હવે આપણું હિન્દુસ્તાન યુપીઆઈથી કરી રહ્યું છે પંચ્યાસી ટકા ડિજિટલ પેમેન્ટ. યુપીઆઈ સેવાથી ભારતીય નાગરિકોને હવે એટીએમ અને બેંકમાં પણ જવાની જરૂર નથી પડતી. પેમેન્ટ માટે ફક્ત એક ક્યુઆર કોડ કાફી છે. જો ક્યુઆર કોડ નથી તો તમારો મોબાઈલ નંબર પણ ચાલશે. તમે દેશના કોઈ પણ ખૂણે માત્ર મોબાઈલ નંબરથી પેમેન્ટ કરી શકો છો અને ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ ભારતીયોને એટલી બધી ગમી ગઈ છે કે દેશના પંચ્યાસી ટકા લોકો આર્થિક વ્યવહારો હવે યુપીઆઈથી ડિજિટલ મોડમાં કરી રહ્યા છે. એટલું જ નહીં, U A E, Singapore, France, Bhutan, Nepal, Sri Lanka અને મોરેશિયસ જેવા દેશોએ પણ ભારતની યુપીઆઈ સેવાને અપનાવી લીધી છે. આઈએમએફના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે ભારતના વાર્ષિક બજેટ જેટલા ટ્રાન્ઝેક્શન દેશના લોકો ફક્ત બે મહિનામાં કરી રહ્યા છે. દર મહિને યુપીઆઈથી દેશમાં ચોવીસ પોઈન્ટ ત્રણ લાખ કરોડના ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે. દુનિયામાં કુલ જેટલા રિયલ ટાઈમ ડિજિટલ પેમેન્ટ થાય છે તેમાંથી પચાસ ટકા ફાળો યુપીઆઈનો છે. તો ભારતની આ સફળતા સામે હવે દુનિયા નતમસ્તક છે. પોતાના લેટેસ્ટ રિપોર્ટમાં આઈએમએફે નોંધ્યું છે કે ભારતની આર્થિક તાકાત વધારવામાં યુપીઆઈનો ફાળો ખૂબ જ મોટો છે. અને આ સાથે બુલેટિનમાં અત્યારે આટલું જ. વધુ સમાચારો.